કપાઈ ગયા. અને હા જો, આ નકશો દાદાનું આવી આવું આ જે મંદિર છે એવું બનાવવાનું છે. સાક્ષી, દાદાનો દર્શન કર્યો ને?
હા હા.
હા, જો કેવું મંદિર છે, કેવું છે સાક્ષી? જો આવી રીતે દાદાનું મંદિર બનાવવાનું છે. જો છે ને, જો મિત્રો, આવું મંદિર દાદાનું બનવાનું છે.
જો મિત્રો, આવું મંદિર દાદાનું બનવાનું.
હા, બનાવવાનું છે. જો સાક્ષી આજે હા, કેવું મસ્ત મંદિર. તો જય ભાથીજી મહારાજ. ફાઇનલી અમે દર્શન કરી નીકળી ગયા છે. સાક્ષી પણ દર્શન કર્યા કરે ને સાક્ષી?
હા, અમે પણ દર્શન કર્યા.
અને હા મિત્રો, ફાઇનલી કોણ કોણ ફાગવેલ દાદાના દર્શન કરવા આવે એ કોમેન્ટમાં લખી દેજો. જય ભાથીજી મહારાજ. સાક્ષી તો દર્શન કર્યા કરે ને?
હા,
અને સામે જો ગેટ છે, કેટલી બધી પબ્લિક છે. ફાઇનલી પણ લાઈનમાં ઊભા રહીને મજા આવી દર્શન કરવાની. હે,
મજા આવી દર્શન કરવાની. ને જો કોણ દર્શન કરવા આવે છે બાદ કોમેન્ટમાં જરૂર લખજો.
એ પણ કોમેન્ટમાં લખી દેજો. હો, જો અમે તો દર્શન મસ્ત દર્શન થયા દાદાના. આજે તો બેસતું વર્ષ, નવા નવા વર્ષના બધાને રામ રામ.
હા,
જોઈ શકો છો કેટલું પબ્લિક છે. ચલો સાક્ષી, તો મજા આવી ગયા દાદાના દર્શન કરવાની. લાઈન તો ઘણી બધી હતી, ફાઇનલી અમે ઊભા રહ્યા. સાક્ષી, મજા આવી ગઈ ને?
મજા આવી.
હા, અમારા બાપુજી પણ આવી ગયા છે. જો દાદાના દર્શન કર્યા. અને હા, જે સાક્ષીના વિડીયો જોવા કોમેન્ટમાં લખી દે કયા ગામથી તમે ફાગવેલ દાદાના દર્શન કરવા આવવાના છે. અને આઈન હા, જો સાક્ષી, અમે તો દર્શન કરી લીધા નહીં સાક્ષી?
એ પણ કોમેન્ટમાં જરૂર લખજો. હા,
હવે જો કહ્યું ને સાક્ષી, તો કોમેન્ટમાં લખી દેજો. જય ભાથીજી મહારાજ.
ચપ્પલ લેતા આઈએ.
એટલી બધી દુકાનો છે. સાક્ષી, કઈ લેવું છે? જો સાક્ષી દર્શન કર્યા, દાદાનો પ્રસાદ પણ ચરાયો. એટલી બધી દુકાનો છે, પબ્લિક તો આવે છે. દાદા માહોલ ગરમ છે. જો દાદાના દર્શન કરવા કોણ ના આવે?
હવે વાળા
લે લાલિયાના ત્રીસ, લાલિયાના ત્રીસ, એ લાલિયાના ત્રીસ, લાલિયાના ત્રીસ.
કેટલી બધી વીટીઓ છે. જો કાકા એમ કે સાક્ષી લાલિયાના વીસ રૂપિયા ને. જો
એ લાલિયો રમે, લાલિયાની મમ્મી રમે ત્રીસ રૂપિયા.
લા જો
એ ભૈલું રમે, ભૈલુની મમ્મી રમે ત્રીસ રૂપિયા. લે ભૈલું રમે, ભૈલુની મમ્મી રમે ત્રીસ રૂપિયા.
મજા આવી જાય સાક્ષી.
અરે નહીં યાર, અભી અભી લોગ
બહુ મજા આવી.
લાલિયો કૂતરો હે. આપા પાછા કેટલું કેટલું બધું પબ્લિક આવે છે દાદાને દર્શન
તો મિત્રો, કેટલું બધું પબ્લિક આવે છે દાદાના દર્શન કરવા માટે.
અમે આવી ગયા ખાખરિયા વન. જો બાઇક મેલી છે. સાક્ષી આપણી ચો કરે તને ખબર છે? સાક્ષી તો ખબર નહીં. તો અમે આવી ગયા ખાખરિયા વન, તો તમને પણ દર્શન કરાવીએ. ચલો સાક્ષી, તો ફાઇનલી અમે જવા નીકળી ગયા છે, તો તમને પણ દર્શન કરાવીએ. દર્શન કરીએ સાક્ષી. જો ખાખરિયા વન આવી ગયા દાદાનો ખાખરિયા વન અમર ભૂમિ દાદાની. જો ખાખરા કે પણ ખાખરા જો અમે જોયા નહીં, તમને પણ હશે તો તમને બતાવીએ. મારા બાપુજી સાક્ષી આ બનાવી અને હા સાક્ષી જો જા જા હાથ ફેરો. હમ કેવો ગોરો હે. જો બાકી ગઈ મેં હે અરે ગોરે કેવું છે હે?
મસ્ત.
મસ્ત ને? જો સાક્ષી કે મસ્ત છે.
અને આ મિત્રો, અમે હવે ખાખરિયાવાના આવી ગયા ભાથીજીના દર્શન કરવા. હવે તમને કુવા બતાવું.
જૂનો કૂવો બાપુજી કહે કે પેલાનો કૂવો આવેલો છે, મેં અંદર નાગ એવું રહે, તમને બતાવીએ. જો ફાઇનલી તો ચલો સાક્ષી આપણે જઈએ, મિત્રોને પણ આપણે દર્શન કરીએ, મિત્રોને પણ દર્શન કરીએ કૂવાના. જૂનો બાપુજી કે પેલાનો કૂવો આવેલો છે, તો તમને દર્શન દાદાના કરાવીએ કૂવા પેલાના. ફાઇનલી અમે કૂવા જોડે આવી ગયા. સાક્ષી આજે કૂવો તમને બતાવશે, અંદર નાગ પણ રહે ને સાક્ષી? ફાઇનલી સાક્ષી બતાવે. એટલું પબ્લિક જોવે છે. પેલાનો આ કૂવો છે દાદા વખતનો નહીં સાક્ષી? જો અમારા બાપુ જોઈ શકો છો તમે, બહુ ખાસો ઊંડો છે. હમ જો બધા દર્શન કરે છે ભાઈઓ, મિત્રો, બહેનો, બધી મજા આવી છે ને Sakhsi?
હા,
ચલો અપાવો Sakhsi. તો કોમેન્ટમાં લખજો કોણ કોણ કૂવો જો કોઈ જોઈને જ્યાં, કોણ કોણ જો આવવાના, ના જોયે તો જોઈ લેજો. દાદા વખતનો કૂવો આવેલો છે. જો કેટલા પબ્લિક દર્શન કરે છે કૂવાનો. મિત્રો તમને જો કૂવાના તો દર્શન કરાયો Sakhsi ને Sakhsi ખાખરો બતાવીએ.
પણ તમને ખાખરા ના
પેલો વખત ભાથીજી વખતના ખાખરા જો હ તમને બતાવીએ ખાખરા ને બાપુજી. જો ખાખરા હ તમને ફાઇનલી બતાવીએ.
જો.
હમ અને આ છે ખાખરો. જો જો માં કારકા માતાજીની, માં ખોડિયાર ભાથીજી બધાની મૂર્તિઓ છે મેલેલી. અને આ ખાખરો છે. જો Sakhsi અપાવો. જો આવું ખાખરાનું પોદણ. જો હું પહેલી વખત જ જો ઘણા બધા પબ્લિક છે દર્શન કરવા આવે છે. એ બહુ બધો Sakhsi હા છે બધા ખાખરા છે. Sakhsi અહીંયા જો મિત્રો તમે ખાખરાના પણ અમે દર્શન કરાયા. જો ગોગા મહારાજના સ્વામી ખાખરા આવેલા છે ખાખરિયાવનમાં.
હા,
Sakhsi આજે પહેલી વાર આવે છે.
તમને પણ દર્શન કરાય અને કોમેન્ટમાં જરૂર લખી દેજો જય ભાથીજી મહારાજ, જય ભાથી,
હા, જય ભાથીજી મહારાજ. બોલતા તો નહીં, કોમેન્ટમાં લખી દો જય ભાથીજી મહારાજ. તો ફાઇનલી મેં તો અહીંયા અમારો વિડીયો પૂરો કરે છે. નવા વર્ષના બધાને રોમ રોમ. ચલો જય ભાથીજી મહારાજ.
જય ભાથીજી મહારાજ.